જો ગામડા માટેની દાળ હજી પેન્ડિંગ પડી છે, એટલે હવે ગામડાના લોકોને દાળ આપવામાં આવશે તમારે.
અને આ અમે ન દઈએ સિટી વાળા, કારણ કે આમાં પછી
સિટીવાળાને. હા, સિટીવાળાને બતાવતા નથી એટલે.
ગામડા વાળાને દેવાનું, સિટી વાળાને નહીં દેવાનું,
આ જો
જો આ
તો સિટી વાળાને શું કરવાનું?
ભાટીભાઈ, ભાટીભાઈ આ લઈ લ્યો.
હો
જો આ સિટી વાળાને એક કિલો છે.
આમાં દાળ નહીં દેખાડે.
સિટી વાળાએ શું ગુનો કર્યો છે?
જો સિટીવાળાને અત્યારે જો બતાવતા નથી એટલે આખું જો તમને એ આ બતાવે છે,
સિટી વાળાએ ગુનો શું કર્યો છે? તો
એટલે એક ને બે બે
પણ હવે
ગામડાના ખેતી વાળી વાળા છે, અમે શું
ત્રણ કોથળી જ આવી હતી ને દાળની તો.
ટૂંકમાં વસ્તુ એ છે તમારે,
ભૂખમરો છે, એના કરતા તો ગામડા વાળાને સારું છે.
કેટલી?
બે દીમાં વેચાઈ ગઈ ને બધી.
એટલે એમાં કહેવાનું,
શનિવાર દીધી, રવિવાર દીધી, સોમવારે તો દીધી, તો સોમવારે પતી ગયું ને.
એટલે એમાં શું છે કે ધારો કે
મજૂરી સિવાય
હા, તો આ બધા પબ્લિક ને ખાવું.
જો બધા અહીંયા લાઈનમાં ઊભા છે બધા, પણ પ્રોબ્લેમ એ છે
બાજરો કે દાળ દીધી નહીં.
મિત્રો, શું પ્રોબ્લેમ છે એના આનો વિશે તમે કહેશો આજના જે તમે?
એ ખરી
એમાં એવું છે કે દાળ છે પચાસ ટકા આવે છે, એટલે ગ્રાહક આપણા સો સો ટકા છે, બરાબર, ને દાળ પચાસ ટકા આવે છે.
હા હા હા,
બધાય ન આપીએ છે ને,
બરાબર છે.
બધાને કેમ આપવી?
હા, તો શું કરવું જોઈએ? તો
માલ તો આપણે પૂરેપૂરો આપે તો આપણે ગ્રાહકને આપી દઈએ ને.
માલ પૂરો આપવો જોઈએ.
તો અત્યારે તમે કેટલા કેને આપો ને કેને નથી આપતા તમે?
પેલા એ વેલાના ધોરણે આપી.
પેલા પેલાના ધોરણે આપો છો, બરાબર.
હમ
પરમથી ચાલુ કર્યું, કાલ લગી આપી સિટીમાં.
હા,
એમને તમે એવું કરો છો કે સિટીના ને નથી આપતા ને ગામડાને આપો છો, એવું કરો છો?
ના ના, પચાસ ટકામાં જેટલા ગામડાવાળાનો સિટીવાળાનો સ્ટોક અલગ અલગ હોય, બરાબર.
તો હા હા
સિટીવાળા અત્યારે સિટીની દાળ પૂરી થઈ ગઈ, હવે ગામડામાં અત્યારે મારી પાસે દેખાડે એને હું આપી દઉં.
હા, બરાબર. એટલે
એટલે આ સિટીના ગામડાના બે માણસો ભેગા ઊભા હોય એટલે ઓલાને એમ લાગે કે ભાઈ મને ન આપી,
હા,
બોલજો દાળ હતું,
એટલે એનામાં મને મારે આમાં બતાવે તો આપું ને
બરાબર છે,
દાળ હાટું બોલો એ આવો.
એમ.
બરાબર છે. એટલે અત્યારે સિટીની દાળ બતાવતા નથી એટલે તમે નહીં આપી શકો એને.
પચાસ ટકા માલ આપ્યો તો એ પચાસ ટકા માલ અપાઈ ગયો સિટીનો.
હા, સિટીનો સિટીનો એટલે ગામડાનો હજી માલ છે એમ, એટલે હવે ગામડાવાળાને તમે દેશો.
હા હા, ગામડાવાળા પચાસ ટકા પૂરા થશે એટલે એની એ પૂરી થઈ જશે, એ લોકો અડધા બાકી રહી જશે.
હા, એટલે કેટલા કટ્ટા તમને આપ્યા હતા બે ના થઈને?
એ તો બાજુ કટ્ટા તો ઈ અમારી પાસે લગભગ ચારસો ગ્રાહક હોય સમથિંગ, તો બસો કિલો દાળ આપી હોય સમથિંગ એમ.
હા હા, બરાબર છે. હા, બરાબર છે. એટલે અત્યારે તમે સિટીવાળાને તમે તમે નહીં આપો, બરાબર ને? તો એવું થયું ને તો હજી સુધી.
અમારી અમારી પાસે આમાં બતાવે તો આપીને એમ.
કોમ્પ્યુટરમાં દેખાડી તો આપો.
કોમ્પ્યુટરમાં બતાવે ભાઈ આ ભાઈને બતાવશે તો મારે આપી દેવાનું, ન બતાવે તો ક્યાંથી આપવું?
હા હા, એટલે એમ નહીં, પણ હવે સ્ટોક આવે તો જ તમે આપી શકો ને એમ. તમે જે ધારો કે સ્ટોક આવશે તમે સિટીનો તો જ આપી શકશો ને હવે?
હા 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 હા, હવે તો પૂરું થઈ ગયું ને સ્ટોક, તો હવે એક જ વાર ચલણ ભરાય.
એક જ વાર ભલા.
હા, ચલણ એક જ વાર ભરાય.
હવે આ મહિનાનું પૂરું થઈ ગયું.
હે, એટલે આ મહિનાનું પૂરું થઈ ગયું.
દાળ ચણા આપ્યા એ સો સો ટકા આપ્યા, બરોબર.
હા
એ ચણા બધાને આપી દેવા.
હા, બરાબર છે. તો
હવે દાળ આપી પચાસ ટકામાં આપી, તો હવે અડધા માણસો તો રહી જ જાય ને.
હા, બરાબર છે. એટલે તો તમે ઉપર લેવલે તમે નથી વાત કરતા કે ભાઈ આટલું અમને મળે છે તો?
અમે તો અમારે તો છેટ ઉપર લગી રહેજો, અમે તો વાત કરી પણ અમારી વાત હાલે નહીં ને સાહેબ.
બરાબર છે, ઓકે, બરાબર.
સ્ટાર્ટિંગમાં બાજરો દીધો તો એક દિવસ ઈ.
હા તો
એ બાજરામાં તો એવું હોય કે અમારી પાસે બે ચાર ગુણી સ્ટોક હોય ને એમાં બતાવે તો અમે આપી દઈએ.
હા,
હા એમ
હવે બાજરાને બદલે ઘઉં આપી દેવાના.
બરાબર છે,
હવે બાજરાને એવજમાં ઘઉં આપી દેવાના. એક માણા દીઠ પાંચ કિલો અનાજ આપવાનું એ અમે આપી દઈએ.
બરાબર છે, બરાબર છે.
દાળ પતી ગઈ.
દાળ પતી ગઈ છે તે ટૂંકમાં.
હા બસ,
એટલે દાળ તમને સો ટકા આપવી જોઈએ એવું એવું કહેવાનું થાય ને તમારું એમ?
હા હા, તો સો ટકા આપે તો જ આપણા ઘરે ઘરે મગજમારી નો થાય ને.
હા,
અમારે ખુદને આ મગજમારી રોજે રોજે ઘરે ઘરે કરવાની.
બરાબર છે, બરાબર છે.
એને શનિવાર શનિવારે દીધી ને રવિવાર બપોર સુધી દીધી, પછી પૂરું.
તમારી દુકાનનું શું નામ છે તમારું?
હું શું
વ્યાજબી ભાવની દુકાન, શું નામ છે તમારું ભાઈ?
મોગલ.
એચ એચ મોકલ.
શ્રી એચ એચ મોગલની જો આ દુકાનમાં આપણે આવ્યા છે રેશનિંગ કાર્ડની. અત્યારે દાળ પચાસ ટકા જ એમને આપવામાં આવી છે જથ્થો, અને પચાસ ટકા નથી આપવામાં, એટલે સિટીની પચાસ ટકા દાળ અત્યારે અપાઈ ગઈ છે અને ગામડાની બાકી પડી છે, એટલે ગામડાવાળાને આપવામાં આવે છે, બરાબર ને?
હમ હમ.
દર્શક મિત્રો નમસ્કાર. આજે આપણે આવ્યા છીએ રેશનિંગ કાર્ડની જે મિલ કોલોનીની અંદરમાં દુકાન છે તે પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર છે અને એના સંચાલક છે શ્રી એચ એચ મોગલ. તો એને આવ્યા છે. તો અત્યારે આપણે જો ચણા બધાને આપે છે અત્યારે, પણ જે દાળ જે છે એ પચાસ ટકા જ આપી છે, એટલે પચાસ ટકા જે સિટીની દાળ છે એ અત્યારે પચાસ ટકા અપાઈ ગઈ છે. તમારે ગ્રામ્ય લોકોની જે પચાસ ટકા દાળ આપવાની છે એ પચાસ ટકામાં પડી છે, એટલે ગામડાવાળા જે લોકો આવે છે એને દાળ આપવામાં આવે છે, સિટીના જે ગ્રાહકો આવે છે એને દાળ આપવામાં આવતી નથી. એટલે ખરેખર ઉપર લેવલે જે મામલતદાર સાહેબ કે ઉપરના જે કાંઈ અધિકારીઓ જે છે એમને ખરેખર સો ટકા દાળ આપવી જોઈએ તો આ તમામ ગ્રાહકોને દાળ આપી શકે, નકર દાળ આપી શકે નહીં, એવું એમના સંચાલકનું કહેવાનું થાય છે. તો ખરેખર તો આમાં પચાસ ટકા જે બાકી રહી જાય તો એનો શું વાંક છે? તો આજે આ બધા ગ્રાહકો અહીંયા આવ્યા છે, એ બધા જે અત્યારે અહીંયા આવીને બધા ડેલી હાથ દઈને જાય છે. તો ખરેખર સો ટકા જો તમારે દાળ આપવી હોય તો જ તમારે દાળ આપવી જોઈએ. પચાસ ટકા દાળ આપવાથી અહીંયા જે દીનદયાલ પંડિત જે જે ડેપો જે છે ત્યાં પણ ગ્રાહકો અત્યારે ભીડ કરે છે અને એમના સંચાલકોને પણ ઓલું થાય છે કે મારે શું જવાબ દેવો. હવે એ જવાબ આપે છે તો ગ્રાહકોને એનાથી સંતોષ નથી કે ભાઈ અમને કેમ દાળ ન મળે. વાત એ સાચી છે. તો ખરેખર એના માટેનો ઉકેલ એ જ છે કે તમે વધુમાં વધુ એનો પૂરેપૂરો સો ટકા જથ્થો આપવામાં આવે દાળનો તો તમામ ગ્રાહકોને દાળ મળે એવું બધાનું કહેવાનું થાય છે. તો સરકારે જ સો ટકા દાળનો એનો જથ્થો એને પૂરેપૂરો પાળવો જોઈએ.